porbandar શહેરમાં આજે છઠ્ઠા દિવસે પણ છાંયા ચોકી વિસ્તારમાં સ્થિતિ યથાવત જોવા મળે છે. અહીં મોટા ભાગના લોકો જાતે સ્થળાંતર કરી ગયા છે, તો હવે સફાળે જાગેલું તંત્ર આ વિસ્તારમાં મદદ પહોંચાડી રહ્યું છે. પોરબંદરમાં પડેલા ભારે વરસાદને કારણે છાયા ચોકી રણ વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અહીં છેલ્લા છ દિવસથી આ પ્રકારે જ યથાવત સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આજે ફરી ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ હોડીના માધ્યમથી આ વિસ્તારમાં પહોંચી હતી અને લોકોની વ્યથા તંત્ર સુધી પહોંચાડવા પ્રયાસ કર્યો હતો.
મારું નામ પંકજભાઈ ઢોલરિયા. વીસ વર્ષથી અહીંયા પ્રતાપ મંડપની પાછળ અશોક પાનની સામે અહીં રણ વિસ્તારમાં રહીએ છીએ. પણ આટલા ટાઈમમાં આ પાણી આવ્યું એ વધારે પડતું પાણી આજુ ફેરે આવી ગયું છે. એનું કારણ કે ઉપરથી ટૂંકમાં આ લોકોએ ધ્યાન દીધું નહીં. જો આગાહી તો આવતી હતી જ, પણ આ લોકોએ પહેલેથી ધ્યાન દીધું હોત ને મોટરો બધી ચાલુ કરાવી દીધી હોત ને તો આ પાછળની બધી ખાડી છે ને આખી ખાલી થઈ જાત. પણ આ લોકોએ આ તંત્રએ ધ્યાન દીધું નહીં, એના હિસાબે આ વિસ્તારમાં પાણીની સમસ્યા વધી છે. અને હજી આમાં જોતા એવું લાગે છે કે હજી પાણી જરાય ઉતર્યું નથી. છે આ ચાર આ ચોથો દિવસ છે આજે આ પરિસ્થિતિ છે ને એનો.
કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે?
ખાસ કરીને શું હેરાનગતિ થાય અત્યારે, મુશ્કેલી શું થાય સ્થાનિકોને બધાને તમારે અત્યારે?
સ્થાનિકોને મુશ્કેલી અત્યારના આ પાણી વધતું જાય છે અને સાપ અહીંયા ત્રણ ચાર સાપે અત્યારના આટા મારે છે. પાણીના સાપ આવી પડ્યા છે, ત્રણ થી ચાર સાપ છે, એટલે બહાર નીકળી નથી શકતા. બહાર નીકળીએ તો પગમાં ચામડીના રોગ થાય છે, પગમાં કાંગરીઓમાં ચાંદી પડી ગયું છે અને બાકી ઘરમાં બધે અત્યારના સામાન બધો અત્યારના ખરાબ થઈ ગયો છે.
પોરબંદરમાં પડી રહેલા અવિરત વરસાદને કારણે આજે સાતમા દિવસે પણ લોકોની હાલત કફોડી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો મારી પાછળ જ્યાં છાયા ચોકી વિસ્તાર છે ત્યાં લગભગ રોડ રસ્તા ઉપર પાંચથી છ ફૂટ પાણી અને લોકોના ઘરમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયેલા છે. અવિરતપણે પડી રહેલા વરસાદને કારણે સ્થિતિ આજે પણ યથાવત જોવા મળી રહી છે. હવે તો જે આ પાણી છે, પાણીમાંથી પાણીના સર્પો સહિતના જે પ્રાણીઓ છે તે પણ આવવા માંડી રહ્યા છે, તેના પરિણામે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. આપણી સાથે એક સ્થાનિક છે, શું નામ છે તમારું?
દેવાભાઈ.
દેવાભાઈ, શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે છ દિવસથી આ રણમાં પાણી છે. અમે અત્યારે બધા એ લોકોને રેસ્ક્યુ કરીએ, ફ્રૂટ પેકેટ આપીએ ને જે કોઈને જરૂરિયાત હોય રોડ ઉપર મૂકી આવીએ. બાકી બે ટાઈમ જમવાનું અર્જુનભાઈ ત્યાંથી આવે છે એટલે બે ટાઈમ પુગાડીએ.
અર્જુનભાઈ મોઢવાડિયાને ત્યાંથી જમવાનું આવે છે, ધારાસભ્ય જમવાની વ્યવસ્થા કરે છે. એ સિવાય સ્થાનિકો ત્યાંથી સ્થળાંતરની અથવા તો ફૂડ પેકેટ આપવાની કોઈ સ્થાનિક તંત્રએ વ્યવસ્થા કરી છે?
સ્થાનિક તંત્રમાં ચાલુ છે, મોહનભાઈ બધા આવે જ છે, બધા હવ હવ રીતે સેવા કરે જ છે.
સરકારી તંત્રની વાત કે સરકારી અધિકારીઓની જો વાત કરીએ તો
સરકારી તંત્રમાં કાલે રેસ્ક્યુ કરવા ફાયર બ્રિગેડની ગાડી એક આવી હતી, એ જે ડોહા હતા એને લઈ ગયા હતા. બાકી બધાને અત્યારે ચાલુ જ છે સેવા.
અહીં અમારી ટીમ બે દિવસ પૂર્વે અહીં આવી હતી અને લોકોનું જે સ્થળાંતર છે તે સ્થાનિકો કરી રહ્યા હતા, મોટી ઉંમરના સ્થળાંતર.
હમ
આ વિસ્તારના સ્થાનિકોનો આક્ષેપ હતો કે સ્થળાંતર કરવાની તસ્દી પણ સરકારી તંત્ર નથી લેતું.
ના, આવે છે, સરકારી તંત્રે આવ્યું હતું કાલે ફાયર બ્રિગેડની ગાડી. એ જે કોઈ ડોહા હતા એને લઈ ગયા. બાકી તો અહીંથી એસી નેવું સાંજના જેટલું આખા દીમાં જવું હોય એને અમે લઈ જઈએ, એટલે મૂકી આવીએ રોડ. એને જરૂરિયાત પ્રમાણે સામાન લઈને પાછા આવે.
સતત પડી રહેલા વરસાદના છ દિવસ બાદ જાણે તંત્રને અક્કલ આવી હોય તેમ ગઈકાલથી આ વિસ્તારમાં સરકારી તંત્ર ધ્યાન દઈ રહ્યું છે. જોકે રાજકીય આગેવાનો, આ વિસ્તારના જે સુધરાઈ સભ્ય છે મોહનભાઈ મોઢવાડિયા અથવા તો પોરબંદરના જે ધારાસભ્ય છે અર્જુનભાઈ મોઢવાડિયા, તેમણે આ વિસ્તાર માટે જમવાની વ્યવસ્થા કરી છે. જોકે હજુ પણ વરસાદની આગાહી છે ત્યારે આ વિસ્તારમાંથી જો પાણી ઓસરશે નહીં અને પાણીનું સ્તર વધશે તો લોકોની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.